વલસાડ માં દારૂ પીધેલા સ્કૂલ વાન ચાલકે કાર ખાડામાં ઉતારી પાડી, ટ્રાફિક પોલીસ પહોંચી મદદે. વલસાડમાં લાલ બત્તી સમાન કિસ્સો આજે પ્રકાશમાં આવ્યો છે, જેમાં બાળકોને સ્કૂલેથી ઘરે લઈ જઈ રહેલા એક સ્કૂલ વાન ચાલક દારૂના નશામાં હતો અને તેણે વાન ખાડામાં ઉતારી દેતા બાળકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે આ બનાવમાં બાળકોનો ચમત્કારિક બચાવ થયો હતો. આ ઘટનાની જાણ વલસાડ ટ્રાફિક પોલીસને થતાં પોલીસ કર્મીઓએ તાત્કાલિક બાળકોને વાનમાંથી સલામત રીતે બહાર કાઢ્યા હતા અને વાનને રાહદારીઓની મદદથી ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી અને દારૂ પીધેલા સ્કૂલ વાન ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડની એક ખાનગી સ્કૂલના બાળકો આજે બપોરે સ્કૂલમાંથી છૂટ્યા બાદ school van Eeco car number GJ 15 CL 4306માં પોતાના ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન ઇકો કાર ચાલક દારૂના નશામાં હોવાથી બાળકો ભરેલી વાન ઓવરબ્રિજ નજીક રસ્તાના ખાડામાં ઉતારી દેતા બાળકો મદદ માટેની બૂમો પાડવા લાગ્યા હતા. તે સમયે ટ્રાફિક પોલીસ ત્યાંથી પસાર થઈ રહી હતી, જેમણે આ ઘટના જોતાની સાથે જ રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોની મદદથી બાળકોને વાનમાંથી સલામત રીતે બહાર કાઢ્યા હતા અને સ્કૂલ વાનને ધક્કા મારીને ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી અને વાન ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને બાળકોની સલામતી માટે પણ મોટો પ્રશ્ન ઉઠ્યો છે અને આવા પિત્તળ વાન ચાલક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પણ માંગ ઉઠવા પામી છે.
છોકરાને મારવાના છે તું. તમે બધા
અરે ના ના, એ લોકોના પેરેન્ટ્સ ને બોલાવું છું કે લઈ જાય એ લોકોને, બસ. હું વિડીયો નથી ઉતારતો એ લોકોને.